હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આગળના વિડીયોમાં આપણે જોયું કે આપણો કોથળી ઉતારવાનો છે એ અધૂરી હતી, તો આ વિડીયોમાં છે હું તમને કમ્પ્લીટ કરીને છે એ બતાવું. આપણે છે એ કોથળી ઉતારવાની શરૂઆત છે એ કરી દીધી છે, તમે જોઈ શકો છો. મેં છે એ એકી સંખ્યામાં મોતી લીધા છે, એક, ત્રણ, પાંચ, સાત, નવ એવી રીતના છે એ હું દસ લાઈન જે સુધી થશે મારી આવી ત્યાં સુધી છે એ ગમે એટલા મોતી આવશે ત્યાં સુધી છે હું નાખીશ. આગળ આગળ છે એ હું તમને કરીને બતાવું કઈ રીતે થાય છે. તમારે છે પહેલાં તમારા તોરણની છે એ કેટલી લાઈન થઈ છે એ પ્રમાણે છે એ કોથળી છે એ ઉતારવાની રહેશે. મેં છે એ આ નીચેની જે લાઈલું કે પબડી કે તમે જે કહેતા હોય એ, હું છે એ જેવા કલરની કોથળી નાખીશ, જેવા કલરના ઉપર મોતી નાખીશ એવા જ કલરની છે એ નીચે છે એ પબડી છે એ વાપરું છું. તમે છે એ અહીંયા એક કલરની વાપરવા વાપરવી હોય તો એક કલરની પણ છે એ વાપરી શકો. ઘણા છે એ ખાલી રેડ કલરની જ વાપરતા હોય છે આખા તોરણમાં, તો તમે છે એ એવી પણ છે એ વાપરી શકો. મેં અહીંયા છે એકી સંખ્યામાં મોતી લીધા છે, એક, ત્રણ, પાંચ, સાત, નવ એવી રીતે. તમે છે એની જગ્યાએ છે એ બે, ચાર, છ, સાત, આઠ, દસ, બાર એવી રીતના પણ છે એ લઈ શકો છો. જેવી રીતના તમને અનુકૂળ હોય એ રીતે છે એ તમે લઈ શકો છો. જો ગણતરીમાં ભૂલ થતી હોય તો બેકી સંખ્યામાં, એકી સંખ્યામાં યાદ રહે તો એકી સંખ્યામાં. એટલે એનાથી છે એ શું થશે તો કે આપણી કોથળી છે એ ચડ ઉતરા ઉતરતા ક્રમમાં આવશે. તમે જોઈ શકો છો એક, ત્રણ, પાંચ, સાત એટલા મેં નાખ્યા છે, પણ જો આમ આવી રીતના છે પરફેક્ટ છે એ ચડ ઉતરતા ક્રમમાં છે એ આપને વ્યવસ્થિત દેખાશે. મોતીમાં બેયમાં છે એ કાંઈ ફરક નથી પડતો, તમે ગમે એ પ્રકારે લ્યો, બે, ચાર, છ લ્યો તોય ભલે, એક, ત્રણ, પાંચ, સાત, નવ એમ લ્યો તોય ભલે, થોડો ઘણો કદાચ ડિફરન્ટ હશે. જો તમે જોઈ શકો છો. આખી બની જાય પછી છે એ હું તમને છે એ કરીને બતાવું કે કઈ રીતની છે એ લાગે છે.
ખાસ ધ્યાન રાખવાનું કે આગળની લાઈન પૂરી થાય એટલે આપણી પોરવણી છે એ સોય છે એ આગળની લાઈનમાંથી છે એ આપણે ઉપરની સાઈડમાં છે એ કાઢવાની, પછી જ છે એ લાઈન છે એ નાખવાની, જેથી કરીને છે એ આપણી કોથળી છે એ કેવી રીતે તો કે તોરણની હારોહાર જો તમે જોઈ શકો છો કે તોરણની હારોહાર છે એ રે વ્યવસ્થિત લાગે. નીચેથી ઉતારશો તો શું થશે હું તમને એક ઈ પણ કરીને છે એ બતાવું. જુઓ તમે જોજો, આ છે એ મેં નીચે નીચે છે એ સોય રાખી છે. હવે હું તમને અહીંયા છે એ મોતી પોરવીને છે એ બતાવું કે કઈ રીતનું લાગી રહ્યું છે. જો તમે જોઈ શકો છો કે આવું છે, તમને ખાલી છે એ બતાવવા માટે જ છે એ કરી રહી છું કે આ છે એ આપણે છે એ ઉપરની સાઈડમાંથી કોથળી ઉતારી અને આ છે એ મેં જો નીચેની સાઈડમાંથી છે એ સોય રાખીને છે એ મોતી લીધા. તો આ શું થશે તો કે નીચેની સાઈડમાં છે એ કોથળી આપણી છે એ દેખાશે. તો આ ઉપરની જે દોરાની લાઈન છે ને એ ઠેક સુધી છે એ આપણા તોરણમાં છે એ ઉપર દેખાશે. ઓલું તમે ઉપરથી કોથળી ઉતારશો ને તો છે એ દોરાની લાઈન પણ નહીં દેખાય અને આપણું જે તોરણ છે ને એની હરોળમાં જ છે એ આપણી આ કોથળી ઉતારેલી છે એ આવી જશે. આ વીડિયો છે એ હું અહીંયા જ છે એ પૂરો કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. આગળની કોથળી છે એ કઈ રીતે બને છે હું તમને આગળના વિડીયોમાં છે એ બતાવું.